નમસ્કાર દર્શક મિત્રો, હું છું અસ્મિતા ઠાકોર. Prakop Newsમાં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર વિશે આપણે વાત કરીશું. કલોલમાં ક્ષત્રિય ઠાકોર યુવા ટીમ દ્વારા તેજસ્વી તારલાઓના સન્માન સમારોહ યોજાયો. કલોલમાં ક્ષત્રિય ઠાકોર યુવા ટીમ દ્વારા યોજાયેલ આ વિશેષ સન્માન સમારોહ સમાજના તેજસ્વી તારલાઓ માટે એક મહત્વપૂર્ણ ક્ષણ બની રહી છે. ભારત માતા ટાઉન હોલમાં યોજાયેલા આ સમારંભમાં સમાજના અગ્રણીઓની મોટી સંખ્યા ઉપસ્થિતિ રહી. આ વિશેષ પ્રસંગે કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પૂજાજી ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ કાન્તીજી ભીખાજી ઠાકોર અને અન્ય પ્રખ્યાત આગેવાનો ઉપસ્થિત રહ્યા. સમાજના આ મહત્વપૂર્ણ કાર્યક્રમે બધા માટે પ્રેરણાદાયક ભૂમિકા ભજવી છે. સમાજના આગેવાનો દ્વારા શૈક્ષણિક પ્રગતિ માટે ખાસ તકેદારી રાખવા અને લગ્ન પ્રસંગોમાં ફિજુલ ખર્ચને ઘટાડીને શિક્ષણ માટે વધુ ખર્ચ કરવાની પ્રેરણા આપવામાં આવી. કલોલ તાલુકા ઠાકોર યુવા ટીમના પ્રમુખ સુરભા ઠાકોરે આ મંચ પરથી એક ખાસ સંદેશ આપ્યો. સમાજના દરેક પરિવારને પોતાની નવી પેઢી માટે શિક્ષણને પ્રાથમિકતા આપવા અનુરોધ કર્યો અને સમાજની મજબૂતી માટે જોડાવા આમંત્રણ આપ્યું. કાન્તીજી ભીખાજી ઠાકોરે સમાજને પ્રેરક સંદેશ આપ્યો. તેમણે શૈક્ષણિક પ્રગતિ માટે વધુ ફાળવણી કરવાનું અનુરોધ કર્યું અને ખાસ કરીને લગ્ન પ્રસંગોમાં ખોટા ખર્ચા ટાળીને શિક્ષણમાં રોકાણ વધારવા પર ભાર મૂક્યો. હાર્દિક અભિનંદન સાથે કલોલમાં ક્ષત્રિય ઠાકોર યુવા ટીમ દ્વારા આ આગવી અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરાયું છે, જે કાવ્યિક રીતે આપણા સમાજના તેજસ્વી તારલાઓને માન્યતા આપવા માટેનું એક અનોખું મંચ છે. આજે આ મંચ પરથી ઊભા રહી હું એટલું કહી શકું કે આપણે એવા યુગમાં છીએ જ્યાં શિક્ષણ અને સમાજ સેવા એ સમાજના વિકાસ માટેના પાયાના પથ્થર છે. મિત્રો, સમાજમાં જો વિકાસ લાવવા છે તો પ્રથમ આપણે શિક્ષણને પ્રાથમિકતા આપવી પડશે. શિક્ષણ એ માત્ર નોકરી કે રોજગાર પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે વ્યક્તિના વ્યક્તિત્વની રચના કરે છે અને સમાજને નવી દિશામાં આગળ ધપાવે છે. સન્માન સમારોહમાં ભાગ લેનાર તેજસ્વી તારલાઓની પ્રસન્નતા સ્પષ્ટ જોઈ શકાય છે. તેમની કઠિન મહેનતને આજે એક ખાસ મંચ પર માન્યતા મળી છે.
ભારત માતા કી. હવે જ્યારે સમાજ આટલો મોટો બેઠો હોય તો સમાજની જય તો જોરદાર બોલવી જોઈએ, ઠેઠ તાલુકા સુધી ખબર પડવી જોઈએ. બોલો ઠાકોર સમાજ કી. વાહ ભાઈ વાહ. આજે આ કલોલની અંદર કલોલ તાલુકા ક્ષત્રિય યુવા ઠાકોર મંડળ દ્વારા ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમની અંદર ઉપસ્થિત મારા સાથી મિત્ર, મોટી ભોયણ જિલ્લા પંચાયતના સદસ્ય, ઠાકોર સમાજ માટે સારું કંઈ એવું કરી બતાવવાનું અને ઠાકોર સમાજને કઈ રીતે મદદરૂપ થવાનું જે વિચારધારા ધરાવે છે એવા શ્રી નાસમેદ ગામના કાંતિજી ઠાકોર, ક્ષત્રિય તાલુકા ઠાકોર સમાજના આગેવાન શ્રી સુરભા ઠાકોર, વિષ્ણુજી, ગંભીરજી, કલોલ તાલુકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મનહરજી ઠાકોર, ગાંધીનગર જિલ્લા પંચાયતના પૂર્વ ઉપાધ્યક્ષ અને દૂધસાગર ડેરીના ચેરમેન શ્રી રણજીતજી ઠાકોર, આપણે ઉનાલી ગામના સરપંચ શ્રી જવાનજી ઠાકોર, વાયણા ગામના સરપંચ શ્રી મથુરજી, અહીં આપણા ઠાકોર સમાજના અધિકારીગણ, મંચ પર બિરાજમાન દાતાઓ શ્રી, મહાનુભાવ અને સામે બેઠેલા મારા ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓ અને ભાઈઓ અને બહેનો, પહેલા તો હું આ સુરભાની
જ્યાં એક આવતા વર્ષે કર્યું હતું, એના પછી આ સેકન્ડ ટાઈમ આવા પ્રોગ્રામો કર્યા છે. હર હંમેશા અમે સમાજની સાથે છીએ. જ્યાં જ્યાં સમાજની જરૂર પડે અમે ખડે પગે ઊભા છીએ. ફરી વાત કરું કે બીજી વાત કરીએ કે ચૂંટણીઓની વાત કરીશ. થોડા ટાઈમમાં સરપંચની ચૂંટણી આવવાની છે. વર્ષમાં ત્રણ ચાર ચૂંટણીઓ આવે, ચૂંટણીઓ આવે અને જાય. શિક્ષણની સાથે સાથે જરૂરત સમાજની એકતાની પણ. ચૂંટણીમાં લડવાના ઠાકોર સમાજની વસ્તીઓના ત્રણ ચાર ઠાકોરો લડવાના, પણ એમાં તમારો રોલ એ પણ અદા કરજો. ચૂંટણી થઈ, વાત ફિનિશ. મારો સમાજ મારી ફરજ, મારો સમાજ મારી ફરજ, આ રાખજો. ચૂંટણીઓ આવવાની જવાની, સરપંચ, ડેલિગેટ, ધારાસભ્ય, મિનિસ્ટર, ભાજપ, કોંગ્રેસ, આ બધું થશે, પણ તમે તમારો આ મહત્વનો રોલ, આવનું ભવિષ્ય તમે એનો ઉપયોગ કરજો. ચૂંટણી પંદર દિવસનો જ ખેલ હોય, ચાર તો દસ હજાર લડાઈમાં એક જ જીત, પછી આપણે એમાં વેચાઈ જવાનું નથી. એટલે આવનાર દિવસમાં તમે પણ તમારા કુટુંબમાં, હગાવાલામાં આ મેસેજ આપજો, સમાજની એકતા રાખજો. અહીંયા બોલાય અમારું સન્માન કર્યું અને બે બોલ બોલવાની તક આપી એ કલોલ તાલુકા ક્ષત્રિય ઠાકોર યુવાનીનો ખૂબ ઋણી છું. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી, ઠાકોર સમાજની. આજે કલોલ ટાઉન હોલમાં કલોલ તાલુકા ક્ષત્રિય ઠાકોર યુવા ટીમ દ્વારા વિદ્યાર્થીઓના સત્કાર સમારંભમાં ઉપસ્થિત ગાંધીનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી રામાજી, તાલુકા પંચાયતના પ્રમુખ શકરાજી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન મનહરજી, રમેશજી, મથુરજી, જવાનજી, રણજીતસિંહ, મંચસ્થ મહાનુભાવો, વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો અને સતત છેલ્લા બે મહિનાથી આ વિદ્યાર્થીઓનો ઠાકોર સમાજના દીકરા દીકરી સત્કાર સમારંભની જે ચિંતા કરતા હતા એવા યુવા ટીમના અધ્યક્ષ સુરભા ઠાકોર અને એમની સમસ્ત ટીમ, એમની જોડે જે મિત્રો છે એ બધાને હું સૌ પ્રથમ પહેલા ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયા જે વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ થઈ રહ્યો છે બધાને હું અભિનંદન પાઠવું છું. આગળના દિવસમાં ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આપણા જે અહીંયા ઠાકોર સમાજનું આવનાર દિવસનું તમે ભવિષ્ય છો. વર્ષો પહેલા આપણા વડીલો, આપણા ઘડિયાઓ જમીનદાર જાગીરદાર હતા, પણ ભણ્યા નતા રીતે ટાઈમે, અને એ તો એ ટાઈમે લોકો એવું કહેતા કે હવે આવનાર અમારી પેઢી ભણી ગણી અને સમાજમાં પ્રગતિ કરશે, સમાજના કાર્ય કરશે કરશે એ પોતે પણ પ્રગતિના પંથે જશે. સમાજનો દીકરો છું, અહીંયા વડીલો કોઈ મોટા હે એમનો દીકરો છું, મારી ઉંમરના ભાઈઓ કોઈ એમના એમનો ભાઈ છું અને મારાથી કદાચ નાના ઉંમરના છે એમના કાકા તરીકે એવી વાત હું કરીશ. દુઃખ સાથે અહીંયા જે વડીલો છે કે વડીલોનું સપનું હતું, પણ એ મનમાં કદાચ વીસ પચીસ વર્ષના ગાળામાં ભૂલ થઈ ગઈ ભણ્યા ગણ્યા નતા આપણા વડીલો, પણ એ સમાજની એકતા કરીને બેઠા થયા. સમાજ સુખી હતો, જાગીરદાર હતો, અને વચ્ચેનો જે પીરિયડ છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં ઓગણીસો પંચાણું થી આજે બે હજાર ચોવીસ આવતા આવતા કે આપણા દીકરાને ભણાવીશું, અમારા અમે તો નહીં ભણ્યા પણ અમારા દીકરા દીકરી ભણશે અને ઠાકોર સમાજનું નામ રોશન કરશે. પણ દુઃખની વાત છે, આ પચીસ વર્ષના ગાળામાં ઠાકોર સમાજને બહુ મોટું નુકસાન છે, બહુ મોટું નુકસાન છે. આજે મંચ, આ મંચથી હું તમને કહું છું મારા યુવાન દોસ્તો, અહીંયા દસમું બારમાના જે તેજસ્વી તારલાઓ છે, કે આજે અમારી આશા આજે તમારા ઉપર છે કે આવનાર દિવસમાં જે ઓગણીસો પંચાણું થી બે હજાર ચોવીસની અત્યારે જે ભૂલ જે કરી એ તમે ના કરતા, અને એના માટેનો મંત્ર એક છે સાહેબ, સમાજમાંથી કુરિવાજોનું દૂષણ આપણે બંધ કરવું પડશે, સમાજમાં સંગઠન રાખવું પડશે અને દીકરા દીકરીને કોઈ પણ સંજોગોમાં એને ભણાવવા પડશે. અહીંથી મારા વિદ્યાર્થી ભાઈ બહેનોને વાત કરું કે સહેજ સાઉન્ડ વાગે તો આપણે બધા આમ નાચવાનું બધું થાય. હા, નચાય કુદાય બધું સમય સમયે કરાય, પણ સાથે એકવીસમી સદી શિક્ષણની સદી, અને શિક્ષણની સાથે હું કહીશ કે શિક્ષિત થયા પછી પણ તમે એમાં કોઈ લગનથી કામ નહીં કરો. તમે ભણ્યાની સાથે બધા ભણ્યા અને બધા નોકરી નથી મળવાની. આજે પણ ગુજરાતમાં ત્રીસ લાખ ડબલ ગ્રેજ્યુએટ લોકો ભેગા છે, એટલું યાદ રાખજો. કોમ્પિટિશનનો જમાનો આવ્યો છે. તમે પચાસ સાઠ કે સિત્તેર એસી કે નેવું માર્કથી ખુશ થવાની જરૂર નહીં. આનાથી પણ જે તમારી ઉપર પરીક્ષાઓ, તમારે કંઈક બનવું હોય તો કડક ના કડક પરીક્ષાઓ આપવાની છે, એવી ટકાવારી લાવવાની છે, એટલે તમારે ખૂબ જ મહેનત કરવી પડશે. અને એ મેં કીધું છે બધા નોકરી નહીં મળે, તમે કંઈક હુનર કરશો, તમે કલાકાર, ક્રિકેટર, એન્જિનિયર, ડોક્ટર, બીજા ઘણા પદોએ તમે કમી કરી શકશો. જેટલા ક્રિકેટરો બન્યા એમનો અભ્યાસ કે બારમું પાસ છે, કદાચ કોઈ કોલેજ સુધી છે, કોઈ દસમું પાસ છે, પણ એમની હુનરની તાકાત ઉપર આજે એ લોકો ક્યાંય પણ જશે. એટલે તમે પણ ભણવાની સાથે એવું કંઈક હુનર કરો કે તમે કંઈક તમારી કાબલિયત બતાવી શકો. હજારો પ્રકારના વેપાર ધંધા છે. હું ગુજરાતમાં ઘણા દાખલા સમાજમાં જ્યાં જ્યાં બેસું ત્યાં મિત્રોને આપું છું કે બહારથી યુપી, બિહાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અનેક સ્ટેટોમાંથી ગુજરાતમાં હાથ પગના હૈયું લઈને આવવાવાળા સમાજો આજે એક મિલકતવાળા બન્યા છે, જમીનવાળા છે, બંગલાવાળા બન્યા છે. તો આજે ઠાકોર સમાજના